આજે સાંજ થઈ ગઈ છે ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે. હું મારા પતિદેવને કહેવા જાઉં છું કે રસોઈમાં મદદ કરશો? ચાલો જોઈએ એ મદદ કરશે. સાગર, રસોઈમાં હેલ્પ કરશો? હાથમાં વાગ્યું છે.
ચાલો, આ ડ્રોવરમાં કાથરોટ છે. હા.
બનાવવું શું હે પેલા એ તો કે.
ભાખરી બનાવી. ચલો, એમાં ભાખરીનો લોટ છે.
કયો લોટ?
હા, એ ઓલી ટોપડી રહી ને એમાં.
હા.
હા, એ બધું લઈ જ.
બધું નાખ દો?
હા, લાવો.
સાફ કરવા જવા દે.
ચાલો, હવે મીઠું આ ડ્રોવરમાં. હા, એમાં.
મીઠું?
હા, એ સિંધાલું છે.
આમાં તો નાખું, બોલજો.
નાખ્યો?
નાખું?
હા, બસ.
બસ?
બસ. ચાલો, હવે પાણી.
કેટલું નાખવાનું?
થોડું થોડું નાખતા જાઓ.
નાખ દો આમાં.
થોડું થોડું, બસ. સારાંશ, પપ્પા શું બનાવે છે?
ભાખરી.
કેવી બનાવશે?
મસ્તની.
બસ, એ સાઈડમાં મૂકી દો, પછી બીજામાં પાણી નખાય એમ.
હાથ દુખે આમાં.
મારા પપ્પા ભાખરી બનાવે છે, તમને ખાવી છે?
કેવા બનાવે સારાંશ?
મસ્તનો.
હા, એક ભાખરી થાય આમાં, બે કેટલી થાય?
બે થશે.
તો સારાંશની ભાખરી.
સારાંશ, તારે કેવી ભાખરી ખાવી છે?
મસ્માઈલી.
પપ્પાને પૂછી જોઈએ, આવડશે?
મને નથી આવડતી હોય, ઈ મમ્મીને આવડે. આજે ઓલી ખાવાની, કેવી ખાવાની આપણે રેગ્યુલર.
હવે પાટલો આમાં છે, વેલણું આ ડ્રોવરમાં છે. હા, વ્હાઈટ કલર, બ્લેક લ્યો ને.
એમાં જાત જાતના કલર છે તમારે.
આવડશે?
ટ્રાય કરીએ, એમાં ક્યાં આવ્યું? વેલણાથી જ કરવાનું.
હાલે હાલે, ગોળ નો થાય તો આપણે ભૂખા ન રહે એટલે હાલે. પેલા તાવડી તો મૂકો.
લે.
વાહ, શું વાત છે! વાહ વાહ વાહ, સરસ.
મૂકી દઉં?
હા, નાખો નાખો, વેરી ગુડ.
રાઉન્ડ છે કે નહીં? સર્કલ છે કે નહીં? છે ને? મમ્મીની થઈ છે?
ના.
હા, જો.
હા, સારાંશ, પપ્પા રસોઈ બનાવે કે મમ્મી બનાવે દરરોજ?
પપ્પા.
લે, મમ્મી
સાગર, ભાખરી તો બનાવી નાખી, હવે ચાલો ચા બનાવી દ્યો, ખાવું તો પડશે ને. ડ્રોવર.
આમાં બનાવો છે ને?
હા, જો નાની ટોપડીમાં દૂધ રહ્યું ને એ લેજો.
કેટલું નાખવું જો તો?
નાખો નાખો, બસ.
ચા ખાંડ જો ઓલા પેલા ડ્રોવરમાં. હા.
આટલી નાખ દઉં?
નાખ દ્યો.
એક થઈ જાય.
ચાલો, ભાખરીને ચા રેડી છે. જોઈને તો બહુ સરસ લાગે છે. પહેલાં ચા પી લઉં. કેવોક બન્યો છે? તાજા તાજા ટી. આ બંનેમાંથી આ ભાખરી મારી છે, બીજી નાની છે, તે સ્માઇલી ભાખરી છે. મારો હાથ બહુ દુખે છે. ચાલો, હવે હું ભાખરી ખાઉં. કેવીક બની છે? ભાખરી બહુ સરસ બની છે, ખાવાની બહુ મજા આવે છે. મારાથી આજે રસોઈ બને એમ ન હતી, પણ મારા પતિએ બનાવી અને અમને ખવડાવી, એના માટે આભાર. તેના હાથનું ખાવાની બહુ મજા આવી. આવી જ રીતે પતિ પત્નીએ બંને એકબીજાની મદદ કરવી જોઈએ.